શનિદેવની કૃપાથી આ રાશિઓના સુખ સંપત્તિમાં થશે વધારો. જાણો કેવો રહેશે તમારો દિવસ. મેષ રાશિ, આજે તમને કોઈ જૂના રોકાણથી સારું વળતર મળી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસ સારો રહેશે. આજે તમારો ઉત્સાહ વધશે. તમે ભાગ્યશાળી અનુભવશો. કાર્યસ્થળ પર તમને નવી તકો મળશે. તમે કોઈ સુંદર જગ્યા પર ફરવા જઈ શકો છો. વૃષભ રાશિ, આજે લવ લાઈફમાં ભૂતકાળના મુદ્દાઓને ન ઉછાળવું સારું રહેશે. તમને આર્થિક લાભ મળી શકે છે. બિનજરૂરી તણાવ ન લો. તમારી પોતાની જરૂરિયાતો પર ધ્યાન આપો. પૈસાના મામલામાં તમારા જીવનસાથીની સલાહ લેવી સારી રહેશે. પારિવારિક જીવનમાંથી સમસ્યાઓ દૂર થશે. મિથુન રાશિ, જીવનમાં આજે ઉથલપુથલ રહેશે. વર્કલોડને હેન્ડલ કરતી વખતે સમયાંતરે બ્રેક લો. જ્યાં પૈસાનો પ્રભાવ હશે ત્યાં વધુ ખર્ચ પણ થશે. તમારી માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આજે તમે પરિવારની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશો. કર્ક રાશિ, આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. તમે તમારા જીવનમાં મહત્વપૂર્ણ ફેરફાર જોશો. આજનો દિવસ તમારા માટે ઉત્તમ રહેવાનો છે. તમારે કોઈની આર્થિક મદદ પણ કરવી પડી શકે છે. આજે કોઈ ખાસ કામ પર ખર્ચ થઈ શકે છે. તમે ઘરના નવીનીકરણ વિશે વિચારી શકો છો. સિંહ રાશિ, આજનો દિવસ તમારા માટે સુખદ રહેશે, કેમ કે આજે તમે વિચારેલા કાર્ય પૂર્ણ થઈ શકે છે. નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિની સંભાવના રહેલી છે. આજે આર્થિક લાભ થવાની સંભાવના છે. મોટા ફેરફારો માટે તૈયાર રહો. કામની પ્રશંસા થશે. તમારા આહારને સ્વસ્થ રાખો. શારીરિક સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. કન્યા રાશિ, આજનો દિવસ તમારા માટે થોડો વ્યસ્ત રહેશે, પરંતુ સારા પરિણામ મળવાથી થાકનો અનુભવ નહીં થાય. આજે વ્યસ્તતા અનુભવી શકો છો. જીવનસાથીના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. આજે કોઈ નવું કામ શરૂ ન કરો. ધર્મ કર્મ પ્રત્યે આસ્થા વધશે. સંપત્તિના સુધારા તથા સાર સંભાળમાં ખર્ચ વધશે. તુલા રાશિ, આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી છે. પ્રત્યેક મામલામાં મિશ્ર પરિણામ મળશે. આજે તમને તમારા કરિયરમાં નવો પ્રોજેક્ટ મળી શકે છે. પ્રેમની બાબતમાં પરિણીત યુગલોએ એકબીજા સાથે ક્વોલિટી ટાઈમ વિતાવવો જોઈએ. આવક માટે નવા સ્ત્રોત વિકસિત થશે. વૃશ્ચિક રાશિ, આજનો દિવસ તમારા માટે ખૂબ જ રોમાન્ટિક રહેવાનો છે. ઓફિસમાં કોઈની સાથે દલીલ કરવાનું ટાળો. સુખ સંપત્તિમાં વધારો થશે. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. કોઈ વડીલ તરફથી આશીર્વાદમાં ધનની પ્રાપ્તિ થઈ શકે છે. ધનુ રાશિ, આજે તમારો દિવસ થોડો વ્યસ્ત રહી શકે છે. શારીરિક સ્વાસ્થ્ય સાથે માનસિક સ્વાસ્થ્ય પર પણ ધ્યાન આપવું જરૂરી છે. આજે કાર્યક્ષેત્રમાં વધારાની જવાબદારી અને ધાર્મિક કાર્યોમાં વ્યસ્તતા વધશે. સંપત્તિનો વિસ્તાર થશે અને આવકમાં વૃદ્ધિ થશે. ક્રોધથી બચો. ક્યાંક જીવનસાથી સાથે વૈચારિક મતભેદો ઊભા ન થાય. મકર રાશિ, આજનો દિવસ તમારા કાર્યક્ષેત્રમાં મુશ્કેલી ભરેલો હોઈ શકે છે. પ્રેમ સંબંધોમાં મોટા ફેરફારો માટે તૈયાર રહો.
નાણાકીય ખર્ચ વધી શકે છે. તમારે નાણાકીય નિર્ણયો ખૂબ સમજી વિચારીને લેવા જોઈએ. કોઈ સંપત્તિને લઈને પરિવારમાં વાદ વિવાદની સ્થિતિ ઊભી થઈ શકે છે. કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે ઘણો કઠિન રહેશે. પ્રત્યેક કામમાં પડકારો અને અડચણો આવી શકે છે. આજે જોખમી રોકાણ ન કરો. વિવાહિત લોકોને જીવનમાં કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. અવિવાહિતોને સરપ્રાઇઝ મળી શકે છે. સંતાન તરફથી સુખદ સમાચાર મળશે. મીન રાશિ. આજનો દિવસ ઉથલ પુથલથી ભરેલો સાબિત થઈ શકે છે. વધારે તણાવ ન લો. તમારા ગુસ્સાને નિયંત્રણમાં રાખો. કામ અને અંગત જીવન વચ્ચે સંતુલન જાળવો. મોટા નિર્ણય ન લો. સંધ્યાકાળના સમયે ધાર્મિક સાહિત્ય વાંચવામાં રસ વધશે. નવા સુંદર વસ્ત્રો પ્રત્યે તમારું ખેંચાણ વધશે. શક્ય છે કે શોપિંગ માટે પણ જઈ શકો છો.